હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું અલગ અલગ ફ્રૂટ્સમાંથી જ્યુસ. લીંબુ શરબત તો તમે ખૂબ બનાવ્યો હશે, પણ આ વખતે ગરમીની ઋતુમાં, ઉનાળામાં તમે દ્રાક્ષ, તરબૂચ અને દાડમનો જ્યુસ હું આજે બનાવતા શીખવીશ. તો તમે એકવાર આ જરૂરથી બનાવજો, એકદમ ઠંડો અને ખૂબ જ ફાયદાકારક રહેશે. તો ચાલો બનાવીએ. તો ફ્રેશ ફ્રૂટનો જ્યુસ બનાવવા માટે આપણે આ સબ્જા હોય છે એ લઈશું બે ટીસ્પૂન જેટલા. એને બે બેસિલ સીડ્સ પણ કહેવાય છે. એને આપણે બે ચમચી જેવા લઈશું અને એમાં એક કપ જેટલું પાણી એડ કરશું. હવે આને એકથી બે મિનિટ સુધી એને પલાળવા દઈશું, જેથી એ ફૂલીને સરસ થઈ જશે. અને બેથી ચાર મિનિટ સુધી એને એક બાર હજુ રવા દઈશું. આપણે બીજા શરબત બનાવીશું ત્યાં સુધી આ થઈ રહેશે. તો આપણે સૌ પહેલાં મિક્સી જારમાં એક કપ જેટલા દાડમના દાણા એડ કરશું, અડધા લીંબુનો રસ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચર, ત્રણથી ચાર ફુદીનાના પાન અને અડધો કપ પાણી એડ કરશું. ઠંડુ પાણી લેવાનું છે આપણે. હવે એને આપણે મિક્સરમાં એને ક્રશ કરી દઈશું. હવે આને આપણે ગાળી લઈશું. ચાળણીની મદદથી એને આપણે ગાળી લઈશું. આ શરબત બાળકોને પણ ખૂબ જ ભાવે છે અને સેહત કે લીએ પણ સારો હોય છે આ શરબત. તો દાડમનો આપણો આ જ્યુસ તૈયાર છે. હવે આમાં આપણે બીજો એક કપ જેટલું ઠંડુ પાણી એડ કરશું. હવે એક કપ જેટલું ઠંડુ પાણી એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે ગ્લાસમાં થોડાક દાડમના દાણા એડ કરશું અને થોડા બરફના ટુકડા એડ કરશું. પછી એમાં આપણે આજે બનાવીએ છીએ એ જ્યુસ એડ કરશું. ખૂબ જ સરસ અને ગરમીની ઋતુમાં પીવાનું ખૂબ જ મજા આવે છે.
હવે એમાં આપણે જે પેલા પલાળીને રાખ્યા હતા સબ્જા, એ એક ચમચી જેવા અંદર એડ કરશું. સબ્જા ઠંડક આપે છે શરીરમાં અને આ ખૂબ જ સરસ છે. એને આપણે મિક્સ કરી દઈશું અને ઉપર આપણે એને ફુદીનાથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણો દાડમનો જ્યુસ. હવે આપણે બનાવીશું બીજો દ્રાક્ષનો જ્યુસ. હવે આપણે આ લીલી દ્રાક્ષનો જ્યુસ બનાવીશું. મેં એકથી દોઢ કપ જેવી લીલી દ્રાક્ષ લીધી છે, એને એડ કરશું. એક ચમચી ખાંડ એડ કરશું, એક ચમચી સંચર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધા લીંબુનો રસ અને થોડા ફુદીનાના પાન એડ કરશું. અને એક કપ જેટલું ઠંડુ પાણી એડ કરીને આપણે એને મિક્સ કરી દઈશું. હવે જોઈ લઈશું તો સરસ. આપણે હવે આને ગાળી લઈશું. હવે ચાયણીની મદદથી ગાળી લઈશું, જેથી એનો જે પેલો વધારાનો જે સળિયાનો ભાગ હોય એ આપણે નિકાલ લેવાની છે. અને આમાં તમે ખાંડનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. જો તમે દ્રાક્ષ ગળી હોય તો તમે ખાંડ ઓછી પણ નાખી શકો છો. અને દ્રાક્ષ ઠંડી હોવાથી શરીર માટે ગરમીમાં ખૂબ જ સરસ સારી રહેશે. હવે આમાં પણ આપણે એક એક કપ જેટલું ઠંડુ પાણી એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આ જ્યુસથી બે ગ્લાસ જેટલું તો જ્યુસ થઈ જ જાય છે. હવે એને આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું. હવે ગ્લાસમાં નીચે આપણે બરફ એડ કરશું અને એમાં આ જ્યુસ બનાવે છે એ આપણે એડ કરશું. આમાં તમે દ્રાક્ષના ઝીણા ઝીણા કટકા કરીને પણ એડ કરી શકો છો અંદર. આ ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી લાગે છે અને ઉનાળામાં તો દ્રાક્ષ આસાનીથી મળી જ રહે છે આપણને. હવે અંદર આપણે એક ચમચી પેલી ચિયા સીડ જે આપણે પલાળી રાખ્યા હતા એ એડ કરશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. હવે ઉપર આપણે થોડા ફુદીનાના પાનને સર્વ કરશું. તો તૈયાર છે આપણો લીલી દ્રાક્ષનો જ્યુસ.
હવે આપણે બનાવીશું તરબૂચનો જ્યુસ. તો એના માટે મેં અહીંયા દોઢ કપ જેટલા તરબૂચના ટુકડા કરીને લીધા છે. હવે એમાં અડધા ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ખાંડ, એક ચમચી સંચર, અડધા લીંબુનો રસ અને થોડા ફુદીનાના પાન એડ કરશું અને એક કપ જેટલું પાણી ઠંડુ એડ કરશું અને આને પણ આપણે મિક્સ કરીને એનું જ્યુસ બનાવી દઈશું. તો આપણે તૈયાર છે તરબૂચનો જ્યુસ. હવે એને આપણે ગાળી લઈશું. આ જ્યુસને તમે ન ગાળો તો બી ચાલશે, અને આપણે હવે એને ગાળી લઈશું. જો તરબૂચ ગળ્યું હોય તો તમે એમાં ખાંડ એડ ન કરો તો બી ચાલે. તો આપણે તરબૂચનો જ્યુસ તૈયાર છે. હવે આપણે ગ્લાસમાં એને કાઢી લઈશું. અંદર આપણે બરફના ટુકડા એડ કરશું અને જ્યુસ અંદર એડ કરી દઈશું. આપણે તરબૂચનો જ્યુસ છોકરાઓને તો ખૂબ જ ભાવે છે, એટલે ગરમીમાં તમે આ જ્યુસ જરૂરથી બનાવજો. ખૂબ જ સહેલી રીત છે અને અંદર ફુદીનો હોવાથી એ પચવામાં સરળ રહે છે. હવે અંદર આપણે એક ચમચી જેવા ચિયા સીડ એડ કરશું અને એને આપણે મિક્સ કરી દઈશું અને ઉપર આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણે તરબૂચનો ઠંડો ઠંડો જ્યુસ. હવે આપણે બનાવીશું કાળી દ્રાક્ષનો જ્યુસ. અહીંયા મેં એક કપ જેટલી કાળી દ્રાક્ષ લીધી છે. એમાં એડ કરશું શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ, એક ચમચી સંચર પાવડર અને થોડા ફુદીનાના પાન અને એક કપ જેટલું ઠંડુ પાણી એડ કરીને આનો આપણે જ્યુસ બનાવી દઈશું. તો તૈયાર છે આપણો ગ્રેપ્સનો જ્યુસ. એને પણ આપણે ગાળી લઈશું.
કાળી દ્રાક્ષ ખૂબ જ સારી હોય છે સેહત માટે. એમાં વિટામિન સી અને મિનરલ્સ અને બધા અલગ અલગ જાતના વિટામિન્સ પણ અંદર એડ હોય છે. ઉનાળામાં ખૂબ જ સારી આ ખાવા માટે, અને બાળકોને પણ આનો તમે જ્યુસ બનાવીને આપજો, એકદમ હેલ્ધી જ્યુસ. તમે લીંબુ શરબત તો ઘણીવાર બનાવ્યા હશે, એક વખત આવી રીતના મારી રીતે ફ્રેશ જ્યુસ, ફ્રૂટ્સના જ્યુસ બનાવી દેજો ઉનાળામાં, તો ગરમીની ઋતુમાં આવા ઠંડા ઠંડા શરબત પીવાની ખૂબ જ મજા આવશે. તો ગ્લાસમાં આપણે અંદર બરફ એડ કરશું અને આ જ્યુસ એડ કરશું. તો આપણો આ કાળી દ્રાક્ષનો જ્યુસ પણ તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે એક ચમચી ચિયા સીડ્સ એડ કરશું અને એને પણ આપણે ફુદીનાના પાનથી સર્વ કરશું. તો તૈયાર છે આપણો કાળી દ્રાક્ષનો જ્યુસ. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.